અ, Bapu, એક બીજો પ્રશ્ન. હા, એવું છે કે આજકાલ મીડિયામાં જોઈએ, ન્યૂઝપેપર્સમાં જોઈએ, ટીવીમાં જોઈએ તો ઘણી બધી ઘટનાઓ એવી બને અને ત્યારે તમને વિચારવા માટે મજબૂર કરી દે કે ખરેખર શું સોસાયટીમાં વૃદ્ધાશ્રમ હોવા જરૂરી છે?
વાહ, બેનનો પ્રશ્ન એ છે કે વૃદ્ધાશ્રમ હોવા જોઈએ. હવે આ સવાલ જ્યારે બેને મને પૂછ્યો ત્યારે મને એમ થાય છે કે હું જ બેનને પૂછું કે તમને શું લાગે છે, વૃદ્ધાશ્રમ હોવા જોઈએ?
ના, ના હોવા જોઈએ.
વાહ, બેને એમનો પોતાનો મંતવ્ય જણાવ્યો કે વૃદ્ધાશ્રમ ન હોવા જોઈએ, પણ હું એવું માનું છું કે વૃદ્ધાશ્રમ હોવા જોઈએ. Don't take otherwise, પણ બેન જે લોકો જે લોકો તમારા માટે નથી કહેતો, પણ એટલું ચોક્કસ છે કે જે લોકો ડિબેટ્સમાં મોટી મોટી વાતો કરે છે, જે લોકો જ્યારે સંવાદ કરતા હોય છે ત્યારે એવું કહેતા હોય છે કે વૃદ્ધાશ્રમ ન હોવા જોઈએ, અથવા તો જે લોકો તમે કોઈ પણ કાર્ય કર્યું હોય, સોશિયલ કાર્ય કર્યું હોય, તમે સમાજ માટે કંઈક કાર્ય કર્યું હોય ને જે લોકો એ સમાજના કાર્ય કર્યા પછી અથવા તો તમે તમારી સોસાયટી માટે અથવા તો તમે કલાકારો માટે જે કંઈ પણ કાર્યો કરો છો, એ ચેરિટીના કાર્યો પતી ગયા પછી જે લોકો હિસાબ માગે છે એ લોકોએ જ ક્યારેય ડોનેશન ના આપ્યું હોય. જે લોકો હંમેશા હિસાબ માગવાની વૃત્તિ રાખે છે એ લોકો ક્યારેય કોઈને હેલ્પ કરવાની વૃત્તિ રાખતા નથી. એટલે એ લોકો એવું કહે છે કે વૃદ્ધાશ્રમ ન હોવા જોઈએ કે જે લોકોએ જીવનમાં ક્યારેય પણ ક્યાંય ચેરિટી કરી નથી. હું તમારા માટે નથી કહેતો, કારણ કે મને ખબર છે કે તમે કેટલું બધું કલાકારો માટે કામ કરો છો. તો એટલું ચોક્કસ છે કે વૃદ્ધાશ્રમ હોવા જોઈએ. હવે વૃદ્ધાશ્રમ કેમ હોવા જોઈએ? કારણ કે આપણે એવું માનીએ છીએ કે વૃદ્ધાશ્રમ કેમ ના હોવા જોઈએ, તો એનું કારણ એ છે કે આપણે એવું માનીએ છીએ કે ભાઈ વૃદ્ધાશ્રમની અંદર જેટલા પણ વૃદ્ધો રહે છે એ બધા જ વૃદ્ધોને એમના બાળકોએ કાઢી મૂક્યા છે, માટે વૃદ્ધાશ્રમ ન હોવા જોઈએ. આ વાત બિલકુલ ખોટી છે, કારણ કે ઘણા બધા વૃદ્ધાશ્રમો હું ચલાવું છું, ઘણા બધા વૃદ્ધાશ્રમો મેં એડોપ્ટ કરેલા છે, માટે મને એ ખબર છે કે ક્યારે પણ કોઈ પણ વૃદ્ધાશ્રમની અંદર જેટલા પણ વૃદ્ધો રહેતા હોય છે એ બધા જ વૃદ્ધોને વૃદ્ધાશ્રમમાં મોકલવા પાછળ માત્ર ને માત્ર એમના દીકરાઓ કે વહુનો હાથ નથી હોતો, કારણ કે ક્યાંક ને ક્યાંક વૃદ્ધો પણ એવા હોય છે કે જે લોકો પોતાના બાળકોને કે પોતાના વહુને સ્વીકારતા નથી, અથવા તો એ લોકોના બંને વચ્ચે જે ઇન્ટિમસી છે એ એમને ફાવતું નથી, માટે એ લોકો પોતાના જ ઘરમાં ખૂબ કકળાટ કરે છે અથવા તો એમના દીકરાને અને વહુને તકલીફો આપે છે, માટે એ લોકો ત્યાં રહી શકતા નથી. આ મારો અનુભવ છે. હવે આપણે એવું કહીશું કે ભાઈ મા બાપ તો મા બાપ છે, મા બાપ ગમે તેવા હોય તો એમને આપણે જોડે રાખવા જ જોઈએ, ચોક્કસ રાખવા જોઈએ. હું કહું છું કે મા બાપનું ધ્યાન રાખવું જ જોઈએ, પણ એ વાત પણ સાચી છે કે જો મા બાપ અને દીકરો અને વહુ બધા સાથે રહીને કકળાટ જ થતો હોય, મા બાપ, દીકરો અને વહુ સાથે રહે છે તો એકલી તકરાર થાય છે, તકલીફો થાય છે અને એકબીજાની વચ્ચે સામે બોલવાના સંબંધો નથી, તો એવા મા બાપે સારી રીતે રહેવા માટે, એમની ઉંમરના લોકો સાથે રહેવા માટે એમણે વૃદ્ધાશ્રમમાં જવું જોઈએ. હવે વૃદ્ધાશ્રમમાં પણ એવું થાય છે કે વૃદ્ધાશ્રમમાં પણ તમે પૈસા ભરીને રહી શકો છો. ઘણા વૃદ્ધાશ્રમો એવા પણ છે કે જેમાં તમે પૈસા ભર્યા વગર પણ રહી શકો છો. એટલે હું એવું માનું છું કે વૃદ્ધાશ્રમ હોવા જોઈએ. હવે એવું છે કે ઘણી વખત મા બાપ પણ એટલા સમજુ છે કે ઘર નાનું છે, એમાં સગવડતા નથી, તો મા બાપ સમજીને જ વૃદ્ધાશ્રમમાં રહેવા જાય છે. પણ તમને એ ખબર નથી કે મા બાપ પોતે વૃદ્ધાશ્રમમાં રહેવા આવ્યા છે. આપણે એવું કહીએ છીએ ને કે જેટલા તમે દૂર રહેશો ને એટલો પ્રેમ વધશે. તો મા બાપ જ્યારે વૃદ્ધાશ્રમમાં જાય છે ત્યારે ક્યાંક ને ક્યાંક એવું બને છે કે એમને બાળકો યાદ આવે છે અને બાળકોને મા બાપ યાદ આવે છે. હવે વાત એવી પણ છે કે આપણા હિન્દુસ્તાનમાં એવું કહેવાય છે કે સો ગુનેગાર છૂટી જાય તો વાંધો નહીં, પણ એક નિર્દોષને સજા ન થવી જોઈએ. આમ જનરલી એવું હોવું જોઈએ કે કોઈ નિર્દોષને સજા ન થવી જોઈએ. એમ એમ જો તમે વૃદ્ધાશ્રમ નહીં બનાવેલા હોય, જો તમારા સમાજમાં ક્યાંય વૃદ્ધાશ્રમ નહીં હોય, તો એવા કેટલાય મા બાપ હશે કે જે બિચારા ત્યાં માત્ર ને માત્ર સહન કરીને રહેતા હશે. તો એવા મા બાપ માટે થઈને પણ જો આપણે એવું વિચારીએ કે વૃદ્ધાશ્રમ હશે તો ચોક્કસ એ લોકો સારું જીવન જીવી શકશે. હવે વાત એવી આવે છે કે આપણે લોકો એવું સમજીએ છીએ કે આપણી જ આપણા જ સમાજમાં કે આપણી જ કોમમાં કેમ વૃદ્ધાશ્રમ છે, બીજી બધી જગ્યાએ નથી. પણ સાહેબ, આપણને આપણી કોમનું કે આપણા સમાજની જ વાત ખબર છે, બીજા લોકોના કોમની કે સમાજની વાત ખબર નથી. માટે આપણે બોલીએ છીએ કે આપણામાં જ વૃદ્ધાશ્રમ હોય છે, બીજા લોકોને કેમ વૃદ્ધાશ્રમ નથી હોતા? પણ સાહેબ, એટલું યાદ રાખજો, બધી જ જગ્યાએ કાગડા કાળા છે, બધી જ જગ્યાએ ક્યાંક ને ક્યાંક માણસોની વચ્ચે અન્ડરસ્ટેન્ડિંગ હોતી નથી, તકલીફો થાય છે, મા બાપ દુઃખી થાય છે. જે લોકો મા બાપને બહુ દુઃખી કરે છે એ લોકો વૃદ્ધાશ્રમમાં મૂકતા નથી. એ લોકો પોતાની પોતાની હેસિયત બતાવવા માટે મા બાપને ત્યાં મૂકતા નથી. સાહેબ, એક ફેમિલીમાં હું મને ખબર છે દીકરો અને વહુ એક ફેમિલીમાં, એની માને ડાયાબિટીસ છે અને એની માને ડાયાબિટીસ છે એટલે ઇન્જેક્શન આપતા હશે. મને લાગે છે કે ડાયાબિટીસ માટે આપણે સવારમાં જે કયા ઇન્જેક્શન લેવામાં આવે છે, સુગરના જે ઇન્જેક્શન લેવામાં આવે છે, એ ઇન્જેક્શન જ્યારે આપે છે ત્યારે મેં કોઈ જગ્યાએ જઈને જોયું કે કોઈના મમ્મીને દરરોજ આવા ઇન્જેક્શન આપવામાં આવે છે અને એ ઇન્જેક્શનની જ્યારે મેં નીડલ જોઈ તો એની અંદર બહુ બધું લોહી હતું. તો મને એવું ચોક્કસ લાગ્યું કે એ માને જ્યારે એ લોકો ઇન્જેક્શન આપતા હશે તે વખતે જે નીડલ બદલવાની હોય એ બદલતા નહીં હોય. એનો મતલબ એ થયો કે એ માજીને કેટલું દુઃખ થતું હશે એ નીડલ જ્યારે એમના પેટમાં કે એમની થાઈમાં જતી હશે. તો સાહેબ આ યાદ રાખજો કે જો વૃદ્ધાશ્રમ હશે ને તો આવી વ્યક્તિઓને આપણે સાચવી શકીશું. વૃદ્ધાશ્રમ હશે ને તો આવી વ્યક્તિઓને આપણે સારું જીવન આપી શકીશું. વૃદ્ધાશ્રમ હશે તો એના જેવડી જ વ્યક્તિઓ સાથે એ માજી કે એ પુરુષ, એ કાકા કે એ દાદા રહેશે તો પોતાની લાગણી એકબીજાની સાથે અરસપરસ વહેંચી શકશે. પણ વૃદ્ધાશ્રમ નહીં બનાવી માત્ર ને માત્ર સમાજના જે ઠેકેદારો છે કે વૃદ્ધાશ્રમ ન હોવા જોઈએ, અથવા તો જે લોકોએ જીવનમાં ડોનેશન આપ્યું નથી, જે લોકોએ સારા કાર્યો કર્યા નથી, એવા જ લોકો એવું કહેતા હોય છે કે વૃદ્ધાશ્રમ ન હોવું જોઈએ. હું એવું માનું છું કે વૃદ્ધાશ્રમ હોવું જોઈએ. હવે વૃદ્ધાશ્રમ બનાવ્યા પછી વૃદ્ધાશ્રમમાં જ્યારે આપણે આપણા મા બાપને મોકલીએ છીએ ત્યારે એવું નહીં સમજવાનું કે ક્યાંક મા બાપનો વાંક છે કે ક્યાંક બાળકોનો વાંક છે કે સાસુનો વાંક છે કે વહુનો વાંક છે. વૃદ્ધાશ્રમમાં રહેવાથી બસ માત્ર ને માત્ર એટલું છે કે એકબીજાના વચ્ચે પ્રેમ વધે છે અને એકબીજાનું તમે ધ્યાન રાખી શકો છો. એક એક લોકવાયકા એવી પણ છે કે છોકરાઓ કાઢી મૂકે છે અને છોકરીઓ રાખે છે. ભાઈ જો એક વાત યાદ રાખજો, છોકરીઓ જે રાખે છે ને એ પણ એ પણ કોકની તો વહુ છે ને. જે છોકરીઓ રાખે છે એ પણ કોકની તો વહુ છે ને. એ તમારા ત્યાં જ્યારે તમારી સેવા કરવા માટે આવે છે તો કોકના ઘરેથી આવે છે, એમ તમારી પણ વહુ છે એ કોકની દીકરી છે. એટલે આ બધી વાતો મનમાં રાખ્યા વગર બસ માત્ર એટલું કરો કે જો વૃદ્ધાશ્રમમાં રહેવા જવાનું થાય તો સારું જીવન જીવવા માટે તમે એકબીજાને સાથ સહકાર આપો, એકબીજાના ટચમાં રહો અને સમાજમાં જો આવા વૃદ્ધાશ્રમ હોય તો ત્યાં આપણા બાળકોને લઈ જઈ, હું એવું માનું છું કે બાર મહિનામાં એકવાર કે બે વાર ત્યાંની વિઝિટ કરાવી અને વૃદ્ધાશ્રમ વિશેની તમે એને જાણ કરશો તો કદાચ ચોક્કસ હું એવું માનું છું કે જે વૃદ્ધાશ્રમ છે એમાં કંઈક સુધારો વધારો કરી શકીશું, સારી સગવડતા આપી શકીશું. અને જે વૃદ્ધો છે, જે વૃદ્ધો આ વૃદ્ધાશ્રમમાં રહીને જીવન વિતાવે છે એ લોકો પોતાનું સારું જીવન જીવી શકે એવી રીતે આપણે વૃદ્ધાશ્રમ બનાવવા જોઈએ. જય માતા.